જે ફૂડ સેમ્પલો છે એને તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબસ્ટડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી આવવાના છે સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઉભા ના કરે અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને તાકીદ કરવામાં આવી છે જોડે જોડે આ જે રસ્તો છે તે નવસારી હાઈવે છે અને હા જે કહેવાય કે ભાઈ આ ખુબ ચહેલ પહેલ રહેતી હોય છે જેથી કરીને ઘણી વાર વાહનોના ટ્રાફિક ને એના કોઈ સમસ્યા નહીં થાય એના માટે જે આ લોકો અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી તો એમને ખ્યાલ છે કેટલી જગ્યા આગળ વધારે છે તો એ લોકો સમય આપવામાં આવેલો છે તો એ લોકો એ બિલકુલ માહિતરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો અમે ઉતારી અને એના પોતાના સમય જવાના છે આ સિટીલ પોલીસ સ્ટેશન ખાતે અત્યારે અમારા ચોકી અવિનાશભાઈ હાજર રહેલા અને સરપંચ શ્રી પણ સાથે સાથે રહ્યા હાજર અને તલાટી શ્રી અને હેલ્થ ના અધિકારી અને ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા